અરે ક્યાં ઉપડ્યા મેડમ અત્યારે અત્યારમાં?
અરે બ્યુટી પાર્લરમાં જાઉં છું હવે.
અરે આ પાર્લર નું ક્યાં કાઢ્યું ત્યાં હવે અત્યારે?
અરે આ ઓલી બાજુવાળી કૃતિકા નથી, ઈ જાતી હતી ને તો મેં કીધું લાવીને હું એના ભેગી જઈ આવું.
અરે કૃતિકા તો પચીસ વર્ષની છે, આપણે ત્યાં તો નવી ગાડી હોય ને ઈ જ સર્વિસ સેન્ટરમાં જાય, બાકી જૂની તો ડબલા ને ડોલ થી ઘેરે ધોવાની હોય.
કેવા છે હાવ. સમીર, મને એક ઓનલાઈન ડ્રેસ બહુ ગમ્યો છે, મગાવી દ્યો ને.
હા, અરે ખર્ચો બહુ થઈ ગયો હવે આખું વર્ષ કોઈ પણ જાતના ખર્ચાનું નામ લેતી નહીં, બરાબર? અને પૂરેપૂરી બચત કરજે આખું વર્ષ. એ મારા દોસ્તાર નો ફોન આવ્યો, હમણાં આવું છું, જરાક ચા પાણી પી આવું છું.
એ ચા પાણી પીવા ક્યાંય જવાનું નથી, ત્યાં જાઓ તો ગાડી મફત આવશે, પેટ્રોલના પૈસા નહીં જોઈએ. ચા મફત પીવા હે, ચા ના પૈસા નહીં જોઈએ. ખર્ચા બહુ થઈ ગયા છે, બચત કરતા શીખો.
હા પણ ઘરે જ તો ચા બનાવી દે હવે.
ચાની ભૂકી મફત આવે, દૂધ મફત આવે. સવારમાં એક જ વખત ચા પીવાની છે આખા દિવસમાં, બાકી ચા માગવાની નથી. ખર્ચા બહુ થઈ ગયા છે, બચત કરતા શીખો.
એ મારા કપડામાં ઇસ્ત્રી નથી કરી, મારે જાવું છે હમણાં પહેરવાના છે.
કપડામાં ઇસ્ત્રી થોડીક કરે, લાઇટ બિલ કેટલું આવે ઇસ્ત્રી કરીએ તો ઇસ્ત્રી ઘસાઈ જાય. રોજ સાંજે હકેલીને બેડ નીચે મૂક દેવાના, એની ઉપર હુઈ જવાનું તમારે, એટલે હવાર થાય ને તો ઇસ્ત્રી જેવા થઈ જાય. ઇસ્ત્રી ના કરાય, ખર્ચા બહુ થઈ ગયા છે, બચત કરતા શીખો.
એટલે હું તને શું કહું, પાઉંભાજી કંઈક બનાવીને ઘરમાં કેદીનું કઈ સારું બન્યું નથી.
ગાંડા થઈ ગયા. પાઉંભાજીમાં શાક કેટલા જોઈએ, બટર જોઈએ, મસાલો જોઈએ, એમને મફત થાય. ખર્ચા બહુ વધી ગયા છે ભાઈ, બચત કરતા શીખો, કાંઈ ના બને એવું અત્યારે. સાદું
અરે તે ઓલો કયો ડ્રેસ જોયો હતો લે તો?
જવાનું
હા તો મંગાવી લે.
મંગાવી લો પાકું,
હા મંગાવી લે, તેલ લેવા ગયું હવે લોન લઈ લે એવું હોય છે તો. બાકી તું ડ્રેસ તો મગાવતી જ રહેજે. ને હું શું કહું, ચા પાણી બનાવીને કે કહું?
બે મિનિટ આ પાકું મંગાવી લો પછી હો ને. મંગાવાઈ ગયું. ચા પીવો ને? હા બનાવી દો ને.
હા અને ઓલો છે ને સિક્સ એક્સેલ વાળો મગાવજો, ઓલા સિક્સ ને એક્સેલ લખ્યું હોય ને એવો.
આપણે સાંજે જાય ને મારી બેન ને જીજાજી ને બધાય, તો આપણે આઈસ્ક્રીમ ખાવા ઊભા રહીએ ને તો પૈસા તમે દેજો.
કેમ હું શું કામ દઉં?
અરે નહીતર મારું ખરાબ લાગે કે આ તો જો કે પૈસા જ નથી દેતા, કેવા કંજૂસ છે, એટલે તમે દેજો પૈસા ન્યા આવે.
મોટું કોણ છે?
મોટા તો ઈ ભલે ને હોય, પણ દર વખતે એને જ દેવાના. ક્યાંક આપણે હારું લગાડવાનું હોય ને ક્યાંક આપણે દેવાના હોય ને પૈસા આવે.
પણ કેમ હું શું કામ દઉં? પણ
અરે આપણું હારું લાગે, તમે હારા લાગો એટલે પૈસા દેવાનું કઉ છું.
મારે એવું પૈસા દઈને ક્યાંય સારું થવાનું નથી, બરાબર? એમને પૈસા દીધા વગર જ્યાં સારું થવાતું હોય ને ત્યાં બરાબર છે, બાકી મારે એવું કઈ પૈસા દઈને સારું થવું નથી. તને શું ખબર પડે મોંઘવારીમાં છે ને એવા પૈસા દીધા કરીએ ને તો એમને બાવા થઈ જાવ.
તો તમે પૈસા નહીં દો એમ.
હું નહીં દઉં. હા
હા તો સારું, કઈ વાંધો નહીં.
હું તો એમ કહું કે મંદિરે બંદિરે ક્યાંય ના જવાય, ઘરમાં છે ને આમ સર્વત્ર છે ને બધે ભગવાન જ છે, અહીં ઘેરે દર્શન કરી લેવા છે, મંદિરે જવાની કઈ જરૂર નથી.
હા તે કઈ વાંધો નહીં, હું છે ને કાલે ના બોલાવલો આપણી ઘરે દર્શન કરવા હાટું, અને અહીંયા ચૂરમા લાડુ ને ઊંધિયા ને શાક ને પૂરી ને દાળ ભાત ને બધું બનાવી લો ને અહીં જમી લેવું. તમારે આઈસ્ક્રીમ તો ખવડાવવું નથી અમે.
પણ એવું છે પૂરી ને ઊંધિયું ને દાળ ભાત ને શાક ને ક્યાં બનાવવાની જરૂર છે? હવે એમને દર્શન કરવા આવે છે, દર્શન કરીને વયા જાય.
એટલે આપણે ઘરે આવે તો કઈ જમ્યા વગર ના મોકલાય ને?
એ પણ ઘરે દર્શન કરવા આવે છે ને તો ભલે ને એમાં કઈ જમાડવા જરૂરી ના હોય.
નહીં, મારે તો જમાડીને મોકલવાના છે, મારે જમાડીને મોકલવાના છે એટલે જમીને જ મોકલ. તમારે આઈસ્ક્રીમ ખવડાવવાનું છે, હું જમાડવાની છું બસ. તમને આઈસ્ક્રીમ ખવડાવવું મોંઘું પડે છે, મોંઘવારી નડે છે,
અરે પણ તું સમજ તો ખરી, હવે આ મોંઘવારીમાં એવા આઈસ્ક્રીમ ના ને એવા ખોટા ખર્ચા ના કરવાના હોય હવે.
તો એટલે તો જમાડું છું, ખર્ચા નથી કરવા તમારે આઈસ્ક્રીમ ના ખોટા. એટલે તો
અરે હું ખવડાવી દઈ ભાઈ, પાંચ રૂપિયા વાળું ગુલ્ફી ખવડાવી દે હવે ન્યા આવે.
હવે પાંચ રૂપિયા વાળી કઈ ખવડાવતા ને હું જમાડી લાવ છે, મારે તમારા ઉપર કઈ રહેવું જ નથી હવે.
ઈ આ તારી ભક્તિ છે ને મને બહુ મોંઘી પડી જવાની છે.
હાવ.
આ તું કેદીક ને આ ભક્તાણી થઈ ગઈ આવ.